તો દોસ્તો, આપણે જે અત્યારે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું સંકુલ બે બનાવીએ છીએ, તેના એક ફ્લેટના દાતા સનારિયા પરિવાર અત્યારે આપણી સંસ્થા ઉપર હાજર છે. એમને સ્વ પ્રભાબેન ખોડાભાઈ સનારિયા હસ્તે લલિતાબેન ગોપાલભાઈ સનારિયા. આપ જોઈ શકો છો, અહીંયા તકતી લગાવેલી છે. આજે આ ફ્લેટનું એમના વરદ હસ્તે અહીંયા ઉદ્ઘાટન થાય છે. રિબિન કાપી અને આ ફ્લેટ છે, એક નેત્રહીન દંપતી આ ફ્લેટની અંદર રહેશે અને પોતાનું જીવન છે એ સારી રીતે સુખચેનથી જીવી શકે એટલા માટે ખાસ એક સરસ મજાનું ઉમદા કાર્ય સનારિયા પરિવાર અત્યારે કરવા જઈ રહ્યું છે. દોસ્તો, અમે બધાને વિનંતી કરીએ છીએ કે તમામ લોકો આ નેક કાર્યમાં સામેલ થાય. હજી અમારે ઘણા બધા ફ્લેટ્સ બાકી છે. અત્યારે આ રૂમ નંબર તમે ચારસો એક જોઈ રહ્યા છો, એટલે પચીસમો ફ્લેટ છે. હજી આપણે બીજા એકત્રીસ ફ્લેટ બાકી છે દોસ્તો. તો બધાને રિક્વેસ્ટ છે અમારી કે થોડો થોડો સહયોગ આપે, જેથી કરીને બિલ્ડિંગનું કામ પણ જલ્દી ને જલ્દી પૂરું થાય. ચાવી આપો. તો અત્યારે જે છે, જો તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે જે ફ્લેટનો લોક છે એ ખોલી અને સરસ મજાનું એક શુભારંભ આ ફ્લેટનું થઈ ગયું છે અને એમાં સનારિયા પરિવાર સંસ્થાને બહુ ઉપયોગી બન્યું છે, એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે આવી રીતે એક રૂમ, કિશનભાઈ,
હા, એક રૂમ.
અહીંયા ઉપર આપણે માળિયું આપ્યું છે, અંદરની સાઈડમાં પણ માળિયું આપ્યું છે અને રસોડું આપણે રૂમ જેવડું મોટું બનાવ્યું છે.
હા હા હા
એનું કારણ એ છે કે માનો કે એને ત્યાં કોઈ બે મહેમાન આવ્યું હોય તો પોતે બે પતિ પત્ની અહીંયા સૂઈ જાય, આવનાર મહેમાન આગળના રૂમમાં, અને બે રૂમમાં દરવાજા રાખ્યા છે આપણે.
હા અહીંયા સુઈ જાય. બરાબર બરાબર છે.
બારે આખી વાસણ કપડાની ગેલેરી આપી, આ બાજુ બાથરૂમ છે, આ બાજુ ટોયલેટ છે બારે.
બરાબર.
અને ત્યાં ઓલી સંસ્થાએ શું છે કે પેસેજ નાનો હતો, આ સેજ મોટો બનાવ્યો આપણે.
હા હા હા
અહીંયા પેસેજ થોડો મોટો બનાવ્યો છે આપણે. ત્યાં વોશ બેસિનની વ્યવસ્થા નથી આપી આપણે, અહીંયા આપણે આપી.
અહીંયા આપી.
પ્લસ ત્યાં વાસણ કપડાં માટે પથ્થર આપણે નથી આપ્યો, અહીંયા આપણે આપ્યો.
હા હા ઓકે.
પ્લસ અહીંયા આપણે એ વ્યવસ્થા આપી કે માનો કે એને કેબલ કનેક્શન લેવું હોય તો ડીશનો વાયર શીખે આપણે અહીંયા ફિટ કરીને આપ્યો છે એને, એને કોઈ પ્રોબ્લેમ જ નહીં.
હા. અચ્છા અચ્છા. નથી નથી બેટા, એ કાંઈ નથી હો.
એક બાજુ ટોયલેટ છે, એક બાજુ બાથરૂમ છે.
ઓકે, સરસ, અતિ સુંદર.
એક પરિવાર આરામથી
સારી રીતે રહી શકે, સારી રીતે.
ખુશીથી રહી શકે એમ.
હા હા.
ટોટલ આ જે જગ્યા થાય છે એ ચારસો ને દસ ફૂટ જેવી જગ્યા થાય છે.
હા, સરસ સરસ.
હા, ટોટલ આ માળ આખો આપણો તૈયાર હંડ્રેડ પર્સન્ટ રેડી છે.
ચોથો માળ તૈયાર થઈ ગયો.
આ આખો આખે આખો રેડી, અહીંયા સુધીનું બધું બાંધકામ ટાઇલ્સ બધું રેડી છે.
એનું ધ્યાન પકડજો.
ઉપરથી બધું બાકી છે આપણું.
ઉપરથી બધું બાકી.
પાંચ, છ ને સાત હજી ઉપર આપણા બીજા ચોવીસ ફ્લેટ છે અને સાત ફ્લેટ હજી અહીંયાના આપણે ખાલી છે ખાલી છે.
અચ્છા, ઓકે. અહીંયા સાત ફ્લેટમાં
એટલે તમને ખાસ રિક્વેસ્ટ કે તમારા મિત્ર સર્કલમાં કોઈ એવા દાતાઓ હોય તો અમારી વાતને પહોંચાડજો, બરોબર?
ચોક્કસ ને ચોક્કસપણે તમારી વાત બધે પહોંચાડશે.
ચોક્કસ પહોંચાડજો. હવે તમને અહીંયા નીચે જે આપણે બધું છે એની વિઝિટ કરાવી દઉં તમને.
હા
લાવો તો રવિ, લાવો.
હા
સોલા આપેલા આ બધું આ બાજુ આમ ફરી જાઓ.
હાલો, આવી જાઓ બધા, આવી જાઓ.
ફ્લેટનું આવી જાય.
હા, એ બસ. હમ લ્યો કિશનભાઈ, આપણે એક એમનો હૃદયથી આભાર માનીએ છીએ. બીજું તો શું કરી શકીએ આપણે? તો એક એમને આભાર પત્ર આપણે અત્યારે અર્પણ કરીએ છીએ. લાવો સર. કિશનભાઈ,
હા,
thank you, ખૂબ ખૂબ તમારો દિલથી આભાર. તમે જે પ્રમાણે સંસ્થાને હેલ્પ કરી છે એ બદલ thank you. લાવો મોમેન્ટો, એક આ નાનો મોમેન્ટો અમારા તરફથી, અમારી નાની યાદગીરી.
Thank you, thank you.
Thank you, thank you, thank you. તો પરિવારનો હું દિલથી આભાર માનું છું કે તમે એક સરસ મજાનું ઉમદા કાર્ય એક અંધ વ્યક્તિના જીવનને સંવારવામાં એ સારી રીતે પોતાનું જીવન જીવી શકે એ બદલ thank you, thank you, thank you Kishanbhai, thank you, thank you.
ના, કરીશું, યથાશક્તિ પ્રમાણે કરીશું, ભવિષ્યમાં પણ કરીશું.
હવે તમને નીચેની વિઝિટ કરાવું, બરાબર?
હા હા, નીચે કરી નીચે.
Thank you. અને પછી આપણે ઓલી સંસ્થાએ જઈએ, ત્યાં આપણે બેસીએ બધા.
હા હા
મંદિર આપણે અહીંયા બનાવ્યું છે. ઓલ ઓવર ઇન્ડિયામાં બીજું મંદિર આપણે બનાવ્યું છે. એક દિલ્હીમાં છે અને એક આપણે બનાવ્યું છે અહીંયા, કે જેને બ્રેલ લિપિની શોધ કરી, જેના મારફતે અમે ભણ્યા.
હા,
જો એને એ ન હોત તો આજે અમે આ સ્તર ઉપર ન હોત.
સાચું. લુઈ બ્રેલ સ્માર્ક.
અહીંયા આપણે આખો મોટો હોલ બનાવ્યો છે.
હા
આખામાં આપણે ઉદ્યોગ થઈ જશે. અહીંયા આપણે સંસ્થાની અંદર જ છોકરાઓને રોજગારી આપી શકશું આપણે.
હા હા, બરાબર.
બહાર તો આપણે જાય છે બધી કંપનીઓમાં, પણ સંસ્થાની અંદર જ આપણે એવી ઈચ્છા છે કે ઓછામાં ઓછા વીસેક નેત્રહીનોને રોજગારી આપણે આપીએ, વધુ બને એટલું.
હા હા હા, પેપર ને.
હા, કોઈ બીજા હજી આપણે મારા મગજમાં બીજા પ્રોજેક્ટ છે હજી, જેમ કે ફાઇલ બનાવવાના મશીન મૂકવા આપણે, બરોબર?
હા,
એવી રીતે હજી બીજી મારે તજવીજ ચાલુ છે જેના માધ્યમથી આરામથી છોકરાઓ એની રોજગારી અહીંયા કમાઈ શકે એવું.
બરાબર બરાબર.
અત્યારે આપણે અહીંયા જ્યારે ચાલુ કરશું એટલે અહીંયા પાંચ મશીન આપણે મૂકશું.
હા,
અત્યારે ઓલી સંસ્થા ત્રણ મશીન છે, એક આ લીધેલું પડ્યું છે અહીંયા આપણે,
ઓકે ઓકે
એ આખું લેમિનેશન મશીન છે. હું તમને હું હા હું તમને ઓલી સંસ્થાએ જઈને સમજાવીશ ત્યાં જઈને, એ આખું તમને સમજાવીશ.
ઓકે, આ પેપર ડીશનું લેમિનેશન. હા હા,
આ ઓફિસ છે એની.
એ
અધૂરું છે અહીંયા. અહીંયા અહીંયા પાછળ આપણે પગ ડિસ્પ્લે રૂમ તૈયાર કરવાના છે કે અંધ વ્યક્તિ શું શું કરી શકે છે, નહીં જીવનમાં શું શું એના કરી શકે છે અને સંસ્થાને જે કંઈ સન્માનને બધા મળ્યા હોય એ બધું એ ગોઠ.
શું શું બનાવે છે અને શું શું કરી શકે? હા,
અને આખી અંધ વ્યક્તિની ઝાંખી કે જે નોર્મલ વ્યક્તિ જેટલું કરી શકે છે તો અંધ વ્યક્તિ બધું કરી શકે છે.
થઈ.
ક્રિકેટથી લઈ પ્લેન કાર્ડથી લઈ તમામ વસ્તુ, રમત ગમતમાં બધું એ બધું આખું અહીંયા ડેમોન્સ્ટ્રેશન આપણે આખું તૈયાર કરશું અહીંયા.
હા. ઓકે.